જીવનમાં તડકા ને છાયા, સુખ દુઃખના પડે પડછાયા.
આવે જીવનમાં તડકા ને છાયા, સુખ દુઃખના પડે
પડછાયા. કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી
છે. મન મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
હું પંથ તમારો છોડું નહીં અને દૂર દૂર ક્યાંય દોડું નહીં.
ઓ પંથ તમારો છોડું નહીં, દૂર દૂર ક્યાંય
દોડું નહીં. જય મા, હે મા, હું પંથ
તમારો છોડું નહીં
અને દૂર દૂર ક્યાંય
હું દોડું
નહીં. કાયા રહે કે ના રહે, મારે પૂજા તમારી કરવી છે.
મન મુક્તિ
મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
એ આવે જીવનમાં તડકા ને છાયા, સુખ દુઃખ ના
પડે પડછાયા.
કાયા
રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે.
પ્રાર્થના પૂર્વક નમસ્કાર.